નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ બોલિવૂડમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ બોટમ ત્યારે મિત્રો બોલિવૂડમાં માતમ છવાયો છે. મળતી વિગતો અનુસાર મિત્રો જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે જુબેન ગંગાનું અવસાન થયું છે. ત્યારે મિત્રો અસમના લોકપ્રિય ગાયક અને સંગીતકાર જુબેન ત્યારે ગંગાનું સિંગાપુર દુઃખદ અવસાન થયું છે. નોર્થ ઈસ્ટ ફેસ્ટિવલમાં ભાગ લેવા ગયેલા જુબેન ત્યારે કસવાનું ડ્રાઇવિંગ દરમિયાન અકસ્માતનો ભોગ બન્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ત્યારે મિત્રો સમુદ્રમાં બનેલા અકસ્માત બાદ તેમને બેભાન હાલતમાં હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં આઈસીયુમાં તબીબોએ જીવ બચાવવા પ્રયાસ કરતા છતાં સફળતા મળી ન હતી. તેમના નિધનથી સંગીત જગત અને ચાહકોમાં ભારે શોકની લાગણી છવાઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.